હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે પાન શેપ ગળું કઈ રીતે પલટાવાય તે શીખવાનું છે. તે આપણે કેનવાસ વતે ને આપણે આ બે ટક્સ પાછળ જે આવતા હોય છે બ્લાઉઝની મય, તે આપણે કઈ રીતે માપ કાઢીને મારવાના ને આપણે કેનવાસ વતે ગળું કઈ રીતે પાન શેપ પલટાવાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી, પ્રિન્સેસ બ્લાઉઝ, કટોરીવાળો બ્લાઉઝ, જે શીખવો છે મળી જશે. આપણે આગળ ગળું જેટલું નીચું રાખવાનું એ પ્રમાણે આગળ માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે ઉપરની સાઈડ અહીં આગળ સો બે ઇંચ રાખવાનું છે. કેટલું? બે ને બે દોરા, ને અહીં આગળ આપણે નીચે અઢી ઇંચ. ત્યાર પછી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું છે, એટલે આપણે આ રીતનું ગળું કટિંગ કરવાનું મળી જાય. હવે અહીંથી આપણે આ રીતે પાન શેપ દોરી દેવાનો છે. જોઈ લો, આ રીતે તમારે નીચેથી લાંબુ દોરી દેવાનું ને ઉપરની સાઈડથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો ને ત્યારબાદ આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. એટલે આપણે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. તમને ખોલીને બતાવો. આ રીતે તમારે પાન શેપ કમ્પ્લીટ બની જશે. એની જો આપણે આ અસ્તરથી કટિંગ કર્યું, આપણે બ્લાઉઝ પીસ ઉપર કટિંગ કરી લેવાનું. અહીં આગળ બ્લાઉઝ પીસ જે છે એ કમ્પ્લીટ મેં થાપી દીધો. અહીં આગળ કમ્પ્લીટ આ રીતે થાપી દેવાનું. અસ્તર થાપતા ના આવડતું હોય તો આપણી ચેનલ પર વીડિયો છે. આપણે કેનવાસ લઈ લીધું, ગળા કરતાં થોડુંક મોટું લેવાનું છે ને આડું આપણે આઠ ઇંચ લેવાનું છે. અને ત્યાર પછી અહીં આગળ કમ્પ્લીટ નીચે ધારો ધાર કમ્પ્લીટ મૂકી દેવાનું છે. અહીં આગળ બતાવી દઉં તમને. અહીં આગળ કમ્પ્લીટ ધાર ધાર મૂકવાનું અને ઉપરની સાઈડ થોડુંક વધારે રાખવાનું, એટલે ત્યાંથી બે ગળા કટિંગ થઈ જાય. સામેની સાઈડ એ બી આગળ બતાવું છું. આ રીતે તમારે પેન વડે માર્કિંગ કરી દેવાનું છે. જે આપણે ગળું કટિંગ કર્યું એને આપણે આ રીતે પેન પેન વડે કટિંગ કરી લેવાનું. અહીં આગળ આપણે ઉપર અસ્તર આપણે કેનવાસ થોડું વધારે રાખ્યું છે, એ રીતે તમારે થોડું કેનવાસ વધારે રાખીને એના માપે કટિંગ કરી લેવાનું. ત્યાર પછી આપણે જે દોર્યું એ પ્રમાણે અહીં આગળ આપણે નીચે સિલાઈ મારી દેવાની ને એ સામેની સાઈડનો ભાગ આપણે બીજા ગળામાં પણ ઉપયોગ કરી શકાય છે. આ રીતે પછી આપણે એક ઇંચ જેટલું રાખીને બીજું વધારાનું આપણે કટિંગ કરી દેવાનું છે આ રીતે. એટલે આપણા ગળું કેનવાસમાં કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. અહીં આગળ તમને ખોલીને બતાવી દઉં. આ રીતે તમારે બની જશે. હવે આપણે જે બ્લાઉઝની મય અસ્તર વધારાનું હોય એ આપણે લઈ લેવાનું છે આ રીતે. ત્યાર પછી આપણે ઉપર મૂકીને જોઈ લેવાનું અહીં આગળ આપણે કે કમ્પ્લીટ સેટ થાય છે કે નહીં થતું. આપણે અહીં આગળ કમ્પ્લીટ બે જાય છે, એટલે અહીં આગળ વારવા જેટલું સાઈડ ઉપર રાખીને પછી આપણે અહીં આગળ અંદરની સાઈડ ચાંપનું મશીન મારી દેવાનું છે. અંદરની સાઈડ મારવાનું, બહારની સાઈડ મારવાનું નથી. અહીં આગળ રાઉન્ડ આવે ત્યાંથી આપણે ખૂણો આવે ત્યાંથી ગોળી ઊંચી કરીને આ રીતે ફેરવી દેવાનું અને જે પ્રમાણે શેપ આવતો એ પ્રમાણે આપણે અહીં આગળ સિલાઈ મારી દેવાની. વધારાનું આપણે બીજું ચાંપનું રાખીને બીજું વધુ વધારાનું કટિંગ કરી દેવાનું છે. એટલે આપણે અહીં આગળ પલટ આપણે કાપડ વારવાનું છે એટલા માટે આ રીતે અહીં આગળ પછી વારી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસના આપણી ચેનલ ઉપર આવા વીડિયો મળતા રહેશે ને તમારા સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ સીવણ ક્લાસનું કામ આ રીતનું શીખવા મળે. હવે આપણે અહીં આગળ આખામાં ગોળ ફરતામાં આ રીતે ચાંપનું જે આપણે રાખેલું એ બધું જ આપણે આ રીતે કમ્પ્લીટ ઉપરની સાઈડ પટ્ટી વારી દેવાની છે. એટલે આ પલટાઈ જશે એટલે કેનવાસ અંદરની સાઈડ જશે એટલે એ આપણે કમ્પ્લીટ કવર થઈ જાય એટલા માટે. ને હવે અહીં આગળ આપણે કેનવાસના માપે માપ જે બધું વધારાનું અસ્તર હોય એ આપણે કટિંગ કરી લેવાનું છે. અહીં આગળ આ રીતે આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું એ પણ તમને બતાવી દઉં. આ રીતે તમારે બની જશે. અહીં આગળ ઉપર થોડુંક વધારે રાખીને બીજું બધું કટિંગ કરી દેવાનું. ઉપર વધારે સહેજ રાખવાનું, કેમ કે ખૂટે વધે તો આપણે ચાલે. હવે આપણે પાછળની બેક સાઈડ લઈ લઈએ. અહીં આગળ જે આપણે કમ્પ્લીટ તૈયાર કરી હોય એ લઈ લેવાની છે ને આપણે અહીંયા સેન્ટરમાંથી આ રીતે મૂકી દેવાનું. અહીંથી આપણે આ રીતે માપી માપી લેવાનું, કમ્પ્લીટ છે. એટલે હવે આપણે અહીં આગળ ચાંપનું મશીન મારી દેવાનું છે. વધારે ઓછી મારવાનું નથી, ખાલી તમારે ચાંપનું જ મશીન મારવાનું છે. જે પગ આવે, જે મશીનનો પગ આવે છે, પગના માપે માપ જ તમારે મશીન મારી દેવાનું છે. મેં જે ગળું તમને કટિંગ કરીને બતાવ્યું એ એટલા જ માપે છે, એટલે તમારે કમ્પ્લીટ પરફેક્ટ તમારે ગળું તૈયાર થઈ જશે. આ રીતે તમારે ખૂણો આવે ત્યારે ગોળી ઊંચી કરીને ફેરવીને જે પ્રમાણે શેપ પડતો હોય એ પ્રમાણે તમારે કેનવાસ ગોઠવીને તમારે કાપડ ફેરવતું રહેવાનું છે. આ આપણે કમ્પ્લીટ અસ્તર લગાવી દીધું. હવે આપણે અંદરની સાઈડ આપણે આ ચેંકા મારી દેવાના અને આ ખૂણામાં તો ખાસ વચ્ચેના ખૂણાની મય ખાસ તમારે ચેંકો મારવાનો છે, એટલે પલટાવતા આપણને ઇઝી પડે એટલા માટે વધારાનું આપણે કટિંગ કરી દઈએ. અને હવે આપણે આ રીતે કરીને એક ફેર ઉપર આંગળી ફેરવી દેવાની, કેમ કે તમારે અસ્તર પલટાવતા એકદમ ઇઝી પડે એટલા માટે.
આ રીતે તમારે ઉપર આંગળી મારી દેવાની, એટલે જે અસ્તરને કેનવાસ છે એની વચ્ચે આંગળી મારી દેવાની ને ત્યાર પછી આપણે અંદરની સાઈડ પલટાઈ દેવાનું ને અહીં આગળ આપણે ધારનું મશીન મારી દેવાનું છે. આ રીતે એકદમ કિનારી ઉપર મશીન મારી દેવાનું. જે આપ તમારે પાન શેપ પડતો હોય એ પ્રમાણે તમારે અહીં આગળ શેપ એનો લેતું રહેવાનું છે ને એ જ પ્રમાણે તમારે કાપડ પણ ફેરવતું રહેવાનું. ને અહીં આગળ ખૂણો આવે ત્યાં ઘોડી ઊંચી કરીને ફેરવી પછી અહીં આગળ આ રીતે જે તમારે શેપ પડતો હોય એ પ્રમાણે તમારે નીચે આંગળી મારતું રહેવાનું, એટલે કેનવાસના અસ્તર બહાર નીકળતું જાય એ પ્રમાણે તમારે શેપ કમ્પ્લીટ પલટાઈ જાય. આ રીતે તમારે કમ્પ્લીટ પાન શેપ ગળું બની ગયું. અહીં આગળ હવે આપણે ટક્સમાં લેવાનું છે. અહીં આગળ તમારે પાછળની સાઈડ હાથ સિલાઈ કરતા હાથ સિલાઈ કરી દેવાની અને તમારે મશીન મારવું હોય તેની પાછળ મશીન મારી દેવાનું. હવે આપણે ટક્સ કઈ રીતે લેવાય, આ રીતે આપણે અહીં આગળ ડબલ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ દોઢ ઇંચ જેટલું દબાણ જેટલું છે એટલું છોડીને બીજું પેનનું આ રીતે નિશાન કરી દેવાનું. નીચે તમે કમર બેલ્ટ લગાવતા હોય તો પેનનું નિશાન કરવાની જરૂર નથી. આ રીતે પેનનું નિશાન કરીને કમ્પ્લીટ સેન્ટર કરીને અહીં આગળ પાંચ ઇંચનું જગ્યા રાખીને આ રીતે ટક્સમાં ધ્યાન છે. પાંચ ઇંચ કાં તો સાડા પાંચ ઇંચ પણ ચાલશે. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો, તેમને પણ સીવણ ક્લાસનું કામ શીખવા મળે. અહીં આગળ પણ બીજી સાઈડ બી પાંચ ઇંચનું મારી દેવાનું છે. બે સાઈડ એક જ સરખું માપ રાખવાનું છે ને ઉપર કર્યા પછી આ રીતે આંગળી ફેરવી દેવાની, એટલે એકદમ ફિનિશિંગવાળો બ્લાઉઝ તમારે બેક સાઈડનું પાન શેપ ગળું બની જશે. અહીં આગળ આપણે ઉપર આ રીતે કવર સિલાઈ કરી દેવાની, એટલે ટક્સ તમારે ઊંચો ના થાય. અહીં આગળ મેં નીચે કમ્પ્લીટ પલટાયેલું છે અને ઉપર આપણે પાન શેપ ગળું બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આ રીતે તમારે બન્યા પછી એકદમ ફિનિશિંગવાળું ને એકદમ સરસ દેખાશે. આપણે કેનવાસવાળું ગળું બનાવ્યું છે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.